નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra શહેર સહિત તાલુકામાં નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. પાદરા શહેરમાં બે મોટા ગરબાના આયોજન કરવામાં આવ્યા છે, ત્યારે પાદરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં શેરી ગરબા પણ યોજાઈ રહ્યા છે. ત્યારે Vadodara જિલ્લા પોલીસ વડા રોહન આનંદ તેમજ પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં પાદરા શહેરમાં તેમજ ગ્રામ્યમાં મહિલાઓ સાથે દીકરીઓની સુરક્ષાને લઈ તેઓની ટીમ સતત ફરજ બજાવી રહી છે. મહિલા પોલીસ કર્મીઓની સી ટીમ દ્વારા નવરાત્રીના ટ્રેડિશનલ પહેરવેશ ચણિયાચોલી પહેરી અને ગરબા ગ્રાઉન્ડો, રોડ રસ્તા ઉપર અસામાજિક તત્વો સાથે રોમિયોગીરી કરતા લોકો પર બાજ નજર રાખવામાં આવી રહી છે. ત્યારે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સાથે તેઓની ટીમ પણ સતત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સાથે અવાવરૂ જગ્યાઓ કે કેનાલ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરી અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
અત્રે અમે પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા પીપી શ્રોફ સ્કૂલ હાઈસ્કૂલમાં અમારી સી ટીમ દ્વારા કામગીરી કરવામાં આવે છે. અત્યારે અમે જુદી જુદી ટીમોથી, અમારી લેડીઝની જુદી જુદી ટીમો છે પીપી શ્રોફ સ્કૂલ પછી તથા પાદરા તાલુકાની અંદર બીજા રાસ ગરબા થાય છે ત્યાં પણ અમારી સી ટીમ કાર્યરત છે, જેથી કરીને પાદરા તાલુકાના કોઈ પણ વ્યક્તિ જે ગેરકાયદેસર કૃત્ય અથવા કોઈ નશામાં કે કોઈને છોકરીને છેડતી કરવી અથવા મોબાઈલમાં વિડીયો લેવો તે ગેરકાનૂની છે, જેથી તમામ વ્યક્તિ ચેતીને રહે. અમારી સી ટીમ અથવા અમારી પોલીસ, પાદરા પોલીસ પણ સતત પેટ્રોલિંગમાં છે. અત્યારે હાલમાં જ Vadodara ગ્રામ્યની સ્થિતિ જોતા ભાયલીમાં બનાવ બનેલો છે હાલ તાજેતરમાં જ, એને અનુરૂપ અમારે પોલીસ સ્ટેશનનું તમામ જગ્યાએ સતત અવાવરું જગ્યાઓ અને જે જગ્યાઓમાં કોઈ અવન જવન નથી ત્યાં સખત કોઈ કપલ કે કોઈ પણ વ્યક્તિએ આવવા જવાની ઉપર દેખરેખ રાખવી એ અમારું કાર્ય છે. અને અમે બધા જ સી ટીમના સિવિલ કપડામાં અમે બધી જગ્યાએ હાજર રહીએ છીએ, જેથી કરીને કોઈ પણ બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખીએ છીએ. જય હિન્દ.
અમે પાદરા પોલીસ સ્ટેશનથી આવીએ છીએ અને જે બી ગરબા સ્થળે, મતલબમાં જે બી પાદરા ટાઉનમાં જ્યાં બી ગરબા થતા હોય એની બહાર અંદર જે બી રોમિયોગીરી કરતા હોય એ ચેતી જજો. Gujarat પોલીસ ખડે પગે છે અને ચોવીસ કલાક તમારી સેવામાં છે અને ખાસ કરીને મહિલા પોલીસ તમને છોડશે નહીં, એટલે મહેરબાની કરીને ધ્યાન રાખજો. કોઈનો વિડીયો ઉતારશો નહીં, કોઈની છેડતી કરશો નહીં, નહીં તો તમારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ. હા, અમે ગરબા રમશું અને બધી જ ગરબા રમતા રમતા દરેક જગ્યાએ ધ્યાન રાખીશું.